રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ સુરતની સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના વીસમા પદવીદાન સમારોહના અધ્યક્ષ સ્થાનેથી દીક્ષાંત પ્રવચન કરતા જણાવ્યું હતું કે એન્જિનિયરિંગ અને ટેકનોલોજી શૈક્ષણિક સંસ્થાઓમાં મહિલાઓનું વધતું પ્રમાણ એ દેશની પ્રગતિ અને રાષ્ટ્ર નિર્માણ માટે શુભ સંકેત હોવાનું જણાવ્યું હતું. દેશને વિકસિત અને દીક્ષિત બનાવવામાં નારી શક્તિની ભૂમિકા અતિ મહત્વપૂર્ણ હોવાનું જણાવી રાષ્ટ્રપતિશ્રીએ નવા ઉદ્યોગો અને રોજગારનું સૃજન કરવામાં ટેકનોલોજીકલ જ્ઞાન અને ટેકનિકલ સ્કિલનો વિનિયોગ કરવા યુવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું. રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં એક હજાર ચારસો ચોત્રીસ પદવીઓમાં એકસો છવ્વીસ પીએચડી, આઠસો પાંચ બીટેક, ત્રણસો પંચાવન એમટેક, એકસો અડતાલીસ પાંચ વર્ષની ઇન્ટિગ્રેટેડ એમએમસીના વિદ્યાર્થીઓ ઉપરાંત બાવીસ વિદ્યાર્થીઓ અને છ વિદ્યાર્થિનીઓ મળી કુલ અઠ્ઠાવીસ તેજસ્વી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા. પદવી મેળવનાર કુલ એક હજાર ચારસો ચોત્રીસ વિદ્યાર્થીઓ પૈકી બસો ત્રાણું વિદ્યાર્થિનીઓનો સમાવેશ થાય છે. તમામ ગોલ્ડ મેડાલિસ્ટને રાષ્ટ્રપતિના હસ્તે મેડલ અર્પણ કરાયા હતા.
I request the Honorable Director to deliver the welcome address.
M Tech in Construction Technology and Management, Patel Rutvik Amitbhai.
In Gujarat Government, Shri Jagdish Vishwakarma ji, Director of S V N I T Professor Anupam Shukla, graduating student, guardian, faculty, staff of the institute, invited guest, Namaskar. Let me first